ભૂવા ભૂપણ ની મારી ભાંગી ગઈ ભ્રમણા મારી દેવી મારી જનેતા છે અને દીકરાની વહુ છે એનું નામ છે કુળ વધુ એટલે આપણું કુળ વધારવા માટે આવી છે કુળ વધુ ના પેટમાં જાનગી બાળક ગર્ભાશય હોય એને મેણા ટોણા ન મરાય એના ગજા ઉપર વટે એને કામ ન હોપાય આપણે બધાએ થોડું થોડું વેચી લેવું જોઈએ એને મેણા ટોણા ને એવું બોલશું તો એના પ્રત્યાઘાત એના ગર્ભાશયમાં પડશે આપણા ગઢડાઓ ગામમાં ભવાયા રમતા હોય ને બે જીવ બાળ ને જોવા ન જ આવવા દેતા ભવાયા

સારા સારા ફળફૂલ ફૂલ ને પ્રસન્ન રહે એ રીતે એને રહેવું જોઈએ તો એ બધા પ્રત્યાઘાત એના બાળકમાં પડે મા બાપ બાળકોને ભૂલશો નહીં ત્યાંથી શરૂઆત શિક્ષણ થાય છે જે છોરું તમે જણ્યા છે એને હું પહેલા ટ્રિપલ ઇન્જેક્શન દેવાનું ભૂલશો નહીં હવે તો પોલિયો ને બધા બીજી સી રસી ઘણા બધા સાહેબ માવતર આ બધી વિધિ પૂરી કરાવી લેજો બાળકોને ભૂલશો નહીં અને મા બાપ બાળકોને ઉકેડામાં કે ધૂળમાં રમવા દેશો નહીં મા બાપ બાળકોને ભૂલશો નહીં મા બાપ બાળકોને ભૂંડા બોલવાની ટેવ પડવા દેશો નહીં મા બાપ બાળકોને ભૂલશો નહીં અને મા બાપ જો બાળકોને નો ભણાવી હગતા હો તો કોથળીયું પીતા ભોઠા પડ્યો બાળકોને નો ભણાવી શકતા તો પાન ખાઈને રાતું મોઢું કરતા હરમાઈ ગયો બાળકોને ન ભણાવી શકતા હો તો ધોળા બીડા મોઢામાં ઘાલશ્યો નહીં મા બાપ બાળકોને ભૂલશો નહીં અને જે પોતાના બાળકોને નિશાળે નથી બેડતા ભણાવતા નથી ઈ એના બાળકની હત્યા કરવા કરતા ભયંકર સજા આપી રહ્યા છે મા બાપ બાળકોને ભૂલશો નહીં અને મા બાપ એના કાચી ઉમરે લગ્ન કરશો કાચી ઉમરે જો લગ્ન કરશ્યો તો બચપણ માંથી સીધા ગઢપણ આરે હેડા લાગી જાય જોવાની કેમણી કઈ પતોય નહીં લાગે મા બાપ બાળકોને ભૂલશો નહીં બાળકોમાં તમારામાં વ્યસન નહીં હો જો હશે તો તમે બાળકોને નહીં કઈ રોકી નહીં શકો પહેલા તો આપણાથી જ શરૂઆત કરવી પડશે એને કોઈ વ્યસન લાગુ પડવા દેશો નહીં વ્યસનોના ગુલામ બનવા દેશો નહીં માવતર બાળકોને ભૂલશો નહીં અને એ ધણી ધણીયાની ને જો ભડતું હોય તો તમે વેવાય વેવાય વાવમાં આવીનેના એના લખણા કરીશું માવતર મા બાપ ને ભૂલશો નહીં હમણાં હું અમદાવાદ ગયો હતો એક બાઈએ મારા માટે રસોઈ બનાવી બાઈ શિક્ષક છે એના ધણીની મને ખબર નતી સામો જ બેઠો હતો મેં કીધું બેન તમારો ધણી શું ધંધો કરે છે છોકરો દસ વર્ષ નો હતો કે બાજવાનો એનો છોકરો એમ બોલ્યો છોકરો એની મા કે બોલ માં મેં કીધું નાના બેન બોલવા દે તારો ધણી હું ધંધો કરે તો કે બાંધવાનો બાઈ નોકરી શિક્ષિકા છે ભાઈ હાવ નવરો આટા મારે છે બાઈ ને શંકાઓ કરે છે મને થયું કે આનું બે નું મન થઈ જાય એવું કઈ કરું મેં કીધું બેન કંકુ ચોખા લઈને તારા ધણી ચાંદલો કરે અને તારો ધણી તને ચાંદલો કરે ને આજથી બે ના મનરોગ મૂકી દેવાના એટલે મને તમારું ખાધું એ ઉગે સંતોષ થઈ જાય બાઈએ તો માની કે કર્યું હવે છોકરાએ કીધું કે મારો વશમાં બોલ્યો કે ઝગડો કરવાનો તારા ધંધ ધણી હું ધંધો કરી દઉં બેમાંથી કોઈ નોબલ છોકરો બોલ્યો કે બાંધવાનો મેં કી તારા બાપને શાંદરોગ કરી બેઠા છોકરો કે નહીં કરવો ઘણી માથાકૂટ કરી ભાઈ મૂકી દ્યો આજથી મનરોગ એની માએ કીધું ઈ એને છોકરે કચવાને મોઢે મે ભાઈ નું કીધું તમારા છોકરા આવું છે તમે એને ચાંદલો ઈ છોકરે તો ચાંદલો કરવા જ ન દીધો એને મારી નજરે આ બે ચાર દી પેલા વાત છે જો માત પિતા ઝઘડા કરતા હોય ઘરમાં તો એના પ્રત્યાઘાત બાળકોમાં કેવા પડે ઈ આપણે સમજવાનું છે અને માતા પિતાને ભગવાન તો ભાયો નથી બાળકોએ બાળકોનો ભગવાન છે એના માતા પિતા હવે એના ભગવાન જ જો વેખ્યા ન રહેતા હોય તો એના પ્રત્યાઘાત બાળકો ઉપર કેવા પડે મા બાપ બાળકોને ને ભૂલશ્યો નહી અને તમે એને જો નહીં ભણાવ્યા હોય મોટા થાય અને એના ગબર ગઝા ઉપરવટ દુઃખ જો પડશે ને તો તમે દહ બોટ માર્યા છે તો કહી દે કે નવ મહિના ઉપાડ્યો તો કાઉ નવાઈ ઘર હાલો ઘરી જાવ મારા પેટમાં વ્યાજ હોતા અઢાર મહિના ઉપાડી દઉં મેં ક્યાં તમને એપ્લિકેશન કરી હતી કે મને ફેદા કરો એટલે એને કહેવાનો વારો ન આવે ને આપણે સાંભળવાનો વારો ન આવે એટલા માટે મા બાપ બાળકોને ભૂલશો નહીં તો તમારે બોડે નહીં મારવા પડે પ્રથમ કેને સમરીએ કેના લીજીએ નામ માત પિતા ગુરુ આપણા પછી લીજીએ અલગ પુરુષના નામ ભુવા ભૂપણ ની મારી ભાંગી ગઈ ભ્રમણા દોરા ધાગા ને દફનાવ્યા અઠાવન વર્ષ પહેલા કોઈ માતાજી ના મંદિર આપણે ઘરવા નોતા દેતા દુવા દો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ને આ માતાજીઓના ના ને આ બધા ભૈરવ ને આદિ અનાદિ થી છે નોકરી કોને દેવરાવી માતાજી દેવરાવી હરમને દેવરાવી કોને દેવરાવી નોકરી મળીને આપણે આજે આટલા ઊંચું માથું કરીને હાલી ફરતા આપશે આંબેડકરના ફોટા નથી બીજા છે કોઈને આ બાજુ પાંચ હાથ ને કોઈને આ બાજુ પાંચ હાથ ને એટલે આપણે પડખું ફરવામાં બે હાથ છે તોય હાથ તારવવો પડે તે પડખું ફરાય છે તે પાંચ હાથનો લૂરખો આ બાજુ પાંચ હાથનો આ એ હુએ કેમ પડખું કેમ ફરે કોઈ દી નથી વિચાર કર્યો વિચાર કર્યો આપણે કોઈ દેવ કોઈ સોસઠ જોગણી નવ ના ચોરાસી સીધ બાવન વીર દસ અવતાર ભગવાન લીધા એક કે એ આપણી તરફાણ કરી નથી માત્ર વીર માયો સંત રોહિદાસ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જ્યોતિબારાવ ફૂલે અને નથી સાંભળ્યા નથી કર્યા અમારી બાજુમાં ગામ છે નામ નહીં ન્યા માતાજી નું હું કરવાનું માંડવો નાખ્યો એક જણા નો ઓતાર આવ્યો પૂછ્યું કોણ છો તું ભેરવ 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 ભેરવું બી નો દીકરો તારા બાપનું નામ હું તારી માં નું નામ હું તમારું ગામ કયું એ ભાઈ સાહેબ અમને થોડીક હું તને ક્યાં પૂછું છું ભૈરવ ને પૂછું છું ઓતાર લતાર લે પાછો એની હેરમાં માં નો આવ્યો

એટલે હું કોઈ પૂછનાર નથી ત્યાં હમણાં એક ગામમાં મારો પ્રોગ્રામ હતો બાઈનું કારજ હતું અડધી રાતે મારો વિરોધ કર્યો આવા ભજન બંધ કરો ભજન તો ભાઈ આ નથી સારા તમે બહુ મતી કરો બધાય નો ગમતું હોય તો ભાઈ બંધ વાત વધારે વણસી મેગી ન ગમતા હોય ને તો મારે કાંઈ ગાવાનો હરખ નથી મને એવા નથી આવડતા ભજન કે પેલા પેલા રૂગમાં શું હતી પોપટી અમે પોપટ રાજા રામના એવા હું હીખ જ નથી બાપા અડધી રાતે પ્રોગ્રામ મારે બંધ કર્યો તો બધી સભા ઉઠીને વહી ગઈ ફક્ત ઈ જેને વિરોધ કર્યો તો એ સિવાય પછી ભોઠો પડ્યો એ ભાગી ગયો રાતે પછી મને બીજા માણસોએ કીધું કે હત્યા વિહમો કેસ છે માતાજી જો દાણા દે તો હોસ્પિટલ લઈ જવાય માતાજી ના પાડે તો હોસ્પિટલ ન જવાય આ હચાવી મૂકે છે મેં કીધું આને તમે આને વિજ્ઞાન જાથા અરે ભટકાડી દો આ ભુવાને આનો એ એક જ ઈલાજ છે બાકી સીધો વાતમાં તો નહીં સમજે ભુવા ભૂપણ મારી ભાંગી ગઈ ભ્રમણા અને આ ચોટ મૂઠ ને આ ઈ જો હાચા હોય મૂઠ મારવાનું શોટ તો આપણી માથે મિલેટરી શું કરા રાખવી જોઈએ બધાય ભૂવે ને બેહાડી દેવા જોઈએ દી વી ગાઉ માથે ઓલી મિલેટરી આપણી સરહદમાં ઘુસણખોરી કરે કે અહીંથી અઢી આકરી વેતી કરે ખીમડીઓ વેતો કરે બોરીઓ વેતો કરે અરે માથા કૂટ કોઈના પગાર ચૂકવવા નહીં આ બિચારા રોજ મરે છે નવ લોયા એ મરતા બસી જાય અને દુનિયામાં ડંકો વાગે કે જે સરહદ માથે પોલીસો એ મિલિટરી રક્ષણ કરવું જોઈએ તો ભારત માં ભુવા કરે ભુવા સાંભળી ને બેઠા ડંકો વાગી જાય દુનિયામાં માટે સીધ ભુવા ઘરમાં ભેળા કરો છો સીધ જોવડાવો છો જો પોતાએ કરેલા કર્મો નડે છે એમાં કે નહીં દેવો દોષ જેના પૂર્વના પાપ જાગે દાડી એના ઘરમાં ડાકલા વાગે માંદા પડે ત્યારે માનતા રાખે ને ધરાય નહીં દોરે ને ધાગે માંદા પડે ત્યારે એમ જ ગણી લે કે કાઈક માતાજીના ગુનામાં આવ્યા નકર માંદા કેમ પડ્યા માંદા પડે ત્યારે માનતાવું રાખે ધરાયની દોરેને જાગે દવા ન કરે ને દાણા ઝુવે વાસા ન માંગે માગે જેના પૂર્વના પાપ જાગે દાડી એના ઘરે દે દે મારી માં તારે ઘિરે ક્યાં તાણ છે ત્રણ વધાવા દે દે ખા એકી આવે ને કા બેકી આવે એમાંથી ત્રેકી તો થાવા દીધી નથી કોઈજી માંદા પડે ત્યારે માન ચાવું રાખે ધરાય નહીં દોરે ને ધાગે દવા ન કરે ને દાણા જુવે વાચા વધાવવા માગે જેના પૂર્વના પાપ જાગે દાડી એના ઘરમાં ડાકલા વાગે પગે લાગે ને ખોળા પાથરે અવળા હે બાપુ અમે કાળા માથા ના માનવી હાલતા ગુનામાં આવી જાય બાપુ હું પેલા શીતળાનું જોર હતું શીતળા જ્યાં ઓલા હતો રોગ પણ એને શીતળા કાળાવડી ગણતા શીતળા જ્યાં એ રોગ થયો સતે ધણીએ બાયને ધોળા લુગડા પહેરવા પડે ઉમરામાં મૂતરનું ઠીબડું રાખે ને એમાં અંગોઠો બોળીને ને બધા અંદર જવાય બિચારી માનતા કરે હે મારી માં કાળાવડી માં મારા દીકરાની ખમા રક્ષા કરજે બાપા હું ખાહડાનો હાર ગળામાં નાખી માથે હળગતી હળગડી મૂકી અને માનતા તારી લઈ નું આવે નું હાથ હળિયું ગુણ્યું ખા દીકરા હારું આ કુળ દેવી આટલી હૈદે ગઈ છે કોઈ દી લાગ્યા એને ને કોઈ ના ખાઈ ગયું દીકરા હારું જનતા ગુની હળિયું ખાધ્યું એને કોઈ દી પગે નથી લાગ્યા અને આ નખટ્યું ને ઉંબાડા લઈને કાયમ ફેરવતા હોય કેટલો બધો જુલમ ને કેટલું બધું અજ્ઞાન હવે આટલું આટલું કરતા કાળાવડી સમજી નહીં

કેટલું કાયમનું ખર્ચ છે જાવક કેટલી છે આવક કેટલી છે એ બધું તમારે જાગૃત થઈને જોવું પડશે આનો પાર આવશે મારી હા લાગે અને વેમ ના દાકલા વાગે ઊંકરાટા ઉતાર ના લાવી માતા ના ખમકારા માગે હાવ હાજા નરિયા બેસે એમાંથી વળખાવા માંડે ઉકરાટા લેવા માંડે ચાર પગે થઈને જમીનમાં ઢીકા મારવા માંડે કેટલી માનવતાનું હળતું જૂઠાણું અપમાન પગે લાગે ખોળા પાથરે વેમના ડાકલા વાગે ઉકરાટા ઓતારના લાવી માતાના ખમકારા માગે જ્યાં આ બધું જોર ભરપૂર છે હવે મારે પાના પાનારે વિના એરે પડ્યો છે કાયમ આ ગુજરાતમાં આ બધું ભરપૂર છે ઘીરે ઘીરે માતાજીના મઢ ઘીરે ઘીરે ધૂણવાના હવે મારો વારો ઈમણો આવ્યો ધૂણી ધૂણી કરે ધીંગાણા પછી લીલા નાળિયેર માગે અરે મોટા મોટા અધિકારીઓ આ આપણે તો બાબા સાહેબ આંબેડકરના પ્રતાપથી આખી ગુજરાતમાં આપણો જે જુનાગઢ જિલ્લો છે એનો ફર્સ્ટ નંબર આવ્યો છે આટલો કોઈ જિલ્લો આગળ નથી આપડા જૂના કારણ કે આપણે એવા બધા પ્રચારકો આપણા શિક્ષિત ભાઈઓ બધાએ એક સાથે બધે આ બીડું ઝડપુ છે એટલે ધીરે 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 બધું સાફ થતું જાય હજી આપણા એક દૂષણ નથી કાઢવાની ખાસ જરૂર છે મરણ પરણના ખોટા ખર્ચા બંધ કરી અને એ પૈસા આપણા વિદ્યાર્થીઓ આપણા દીકરા દીકરીઓના ભણતરમાં આપણે વાપરવાના તો જલ્દી આપણા સમાજમાં અજવાળું આવશે ભુવા ભૂપડ હા ધૂણી ધૂણીને કરે ધીંગાણા પછી લીલા નાળિયેર માંગે કાં માતાજીને કાળ કોટો ગેટો જોઈએ કા બોકડો જોઈએ છે અને કા પાટ એટલે પાટી પાટી એ જોઈ લીલા નાળે તો માતાજી લીલું નાળે તો હાફ જાય લીલું નાળે દીપડો એ લીલું નાળે ઈ કેમ માંગતી નથી કારણ કે ઓલો હાથેડ્યા જ કાઢી નાખે આવડા બો આ બિચારા કાઈ પોગ્યા નહી એને ગળે સરિયું મેલ દીધી ધૂણી ધૂણી ને કરે ઝીંગાણા પછી લીલા નાળિયેર માગે ભુવા પાખંડી ભેળા થઈ લાગ જોઈ લાકડું ભાંગે જેના પૂર્વના પાપ જાગે દાડી એના ઘરમાં ડાકલા વાગે સત્સંગ નો એને છાંટોય નહીં લાગે જે આમાં રચ્યા પચાય છે ભડકી ભડકીને પાસા ભાગે ભોજો ભગત કે આખો ભાવ બગાડ્યો એને શિખામણ સારી નહીં લાગે જેના પૂર્વના પાપ જાગે દાડી એના ઘરમાં ડાકલા વાગે માટે